Rajkot city bus એક્સિડન્ટનો જે કેસ બન્યો છે એમાં રાજકોટ કોર્પોરેશન છે એને જે જે કોન્ટ્રાક્ટરવાળી કંપની રહી એને છવ્વીસો ને ચિમ્મોતેર રૂપિયા પૂરાનો છે ને દંડ માર્યો છે. એટલે આટલો ભારી માત્રામાં દંડ માર્યો છે કે ઓલી કંપની છે ને મને એમ છે પાયમાલ થઈ જશે. કંપની છે એ પાછી દિલ્હીની છે. અને એમાંય અધૂરામાં પૂરું કે જે ડ્રાઈવર રહ્યો એ ડ્રાઈવર ઉપર પોલીસે જે કલમ લગાડી છે ને બીએનએસ એકસો પાંચ છે. એટલે આ એકસો પાંચ કલમ છે ને ટૂંકમાં તમને કહી દઉં કે ઈરાદાપૂર્વક હત્યા ન કરી હોય ને એટલે આ મર્ડરની શ્રેણીમાં નથી આવતું, આટલું યાદ રાખજો. એટલે સદોષ માનવવધનો ગુનો જ્યાં દાખલ થવો જોઈએ ત્રણસો બે ત્રણસો સાત લાગવી જોઈએ, કારણ કે ચાર જણા તો મરી ગયા છે. એની બદલે છે ખાલી બીએનએસ એકસો પાંચ, એટલે આ છે એ મર્ડરની શ્રેણીમાં નથી આવતા આ ભાઈ. એ રીતે લગાડીને આ ડ્રાઈવરને છે એ સુરક્ષિત રાખી દીધો છે. એટલે હવે જનતાએ વિચારવાનું રહ્યું કે આ ગુજરાતની પોલીસ છે અને ગુજરાતની સરકાર છે એ આપણી એરે કેટલી ઊભી છે, અને એમાં રાજકોટ કોર્પોરેશન છે, આની પહેલા લગભગ ગયા મહિને એક એક્સિડન્ટ થયું હતું ને કંઈક ગુજરી ગયા હતા, અને આવું તો છે હમણાં ગુજરાતમાં ચાલુ જ રહે છે. હવે જનતાએ છે એ વિચારવાનું રહ્યું કે આ સમાજ છે આપણો એ કઈ તરફ જઈ રહ્યો છે. હું તો કહું છું આનું સોલ્યુશન હજી છે. બધી કોર્પોરેશનના જે કઈ રસ્તા રહ્યા એમાં ત્રણ લેન અલગ અલગ રાખવામાં આવે, વચ્ચે ડિવાઈડર વાળી. એક લેન છે એ ફોર વ્હીલર અને મોટા વાહનો માટે, બીજી લેન છે એ ટુ વ્હીલો માટે, અને ત્રીજી લેન છે એ માત્ર રાહદારીઓ માટે છે ને અલગ રાખવામાં આવે, અલગ ફાળવવામાં આવે. આ જ આનું સોલ્યુશન છે. એટલે કોઈ વળી પાછા ભક્તો ભક્તો કોમેન્ટમાં કહેતા નહીં ભાઈ તો એક્સિડન્ટ થાય ને આમ થાય ને તેમ થાય. ત્રણેય લેન છે એ અલગ રાખો, આ જ સોલ્યુશન. જે રસ્તા ઉપર આ એક્સિડન્ટ થયું છે ત્યાં એટલી પૂરતી જગ્યા છે કે એ આ રીતે અલગ અલગ લેનું પણ કરી શકાય. એટલે જરાક ગુજરાત સરકારમાંથી કોઈક જાગતું હોય તો એને જે આ જરાક સંજ્ઞાન લેવા વિનંતી. જનતાને ખાલી બસ એટલું જ જણાવવાનું હતું, છવ્વીસો ને ચિમ્મોતેર રૂપિયાનો પૂરો દંડ છે એ કોર્પોરેશને છે એ કંપનીને ફટકાય ફટકાર્યો છે. એટલે આ જે કિંમત લગાડી છે એ છે એ ચાર જે મૃતકો છે એની કિંમત લગાડી છે, ભાંગા ગુણિયા તમે કરી લેજો કે છવ્વીસો ને ચિમ્મોતેર રૂપિયામાં છે એક મૃતકના ભાગમાં છે એ કેટલો દંડ ફટ ફટકાર્યો. એટલે આ રીતે વિચારવાનું રહ્યું, કાંઈક સેન્સ જેવું નામ હોય ને તો કાંઈક માણાના પેટની દંડની રકમ આ લોકોએ લગાડી હોય. અને પાછી જાહેર કરતાંય શરમ નથી આવી કે છવ્વીસો ને ચિમ્મોતેર રૂપિયાનો દંડ અમે ફટકારીએ છીએ, આવી જાહેરાત કરી દીધી. વિચાર કરો કંપનીને જઈ આમાંથી શું નુકસાન થાય ને એ જ મને તો નથી સમજાતું. અને આની પહેલા છે રાજકોટની બીઆરટીએસની જે લોકોને ન ખબર હોય, આ બીજા સિટીના હોય, એને કહી દઉં કે પહેલેથી જે સિટી બસનું છે એ ત્રાસ રાજકોટમાં રહ્યો છે. એમાંય જે એના ડ્રાઈવરો અને કોન્ટ્રાક્ટરો છે એ કેવા હોય છે એ લગભગ આખું રાજકોટ જાણે છે, મારે કંઈ કહેવાની જરૂર નથી. એટલે જે કોઈ છે આ એક રીતે સમજો ને કે ગુંડાની શ્રેણીમાં આવતા હોય ને એ જ આ લોકો આમાં હોય છે અને એ ગમે ત્યારે ગુંડાગીરી કરતા હોય છે, આવું પણ જાણવા મળેલ છે. અને અધૂરામાં પૂરું બીજી વસ્તુ એ ભેગા ભેગ કહી દઉં કે રાજકોટમાં જે બીઆરટીએસ નો લેન છે એ બીઆરટીએસ ના લેનમાં છે એ ઘણા બીઆરટીએસ ચાલકો છે ને એ ચાય કરીને એક્સિડન્ટ કરતા હોય છે. ક્યારેક ભૂલથી નહીં કોક બીઆરટીએસ ની લેનમાં ચડી જાય, ધારો કે બહારથી કોક આવ્યું છે તો બીજા સિટીમાંથી આવ્યો છે, એને કાયદાની ખબર નથી અને બીઆરટીએસની લેનમાં આવી ગયો, તો બીઆરટીએસના જે ચાલકો રહ્યા ને એ એવું કરે છે કે ચાય કરીને જઈ એને ધરાર ભટકાડે છે. આમાં છે ઘણી વાર છે અમુક મહિલાઓ પણ છે જેને ખબર ન હોય કે આ લેનમાં જવાય કે નહીં, એ જાતી હોય. અને એકવાર તો એવું બનેલું છે કે મહિલાને છે બીઆરટીએસ વાળા છે એ ઉડાડી દીધી, મહિલાનું મૃત્યુ થઈ ગયું. હવે છે આમાં મૃત્યુ થાય તો ખબર જ છે, કારણ કે ડ્રાઈવર ઉપર કાંઈ થવા નથી, કારણ કે બીઆરટીએસ નો કોરિડોર રહ્યો એમાં છે માત્ર બીઆરટીએસ વાહનોને જ મંજૂરી છે. બીજા વાહનો આવે ને જો એક્સિડન્ટ થાય તો ડ્રાઈવર તો નિર્દોષ છૂટી જવાનો છે. એટલે આ ડ્રાઈવરો છે ને ઘણી વખત છે ને એ સામે ચાલી અને છે ને એક્સિડન્ટ કરતા હોય છે. આવી જે કાંઈ ઘટનાઓ બને છે એ મુદ્દે છે સરકારે ખાસ સાવચેતી લેવાની જરૂર છે કે આ કોન્ટ્રાક્ટર અને કોન્ટ્રાક્ટના કર્મચારીઓ રહ્યા એ છે સરકારી વગનો ફાયદો ઉપાડી અને આ રીતના એક્સિડન્ટ કરતા હોય છે. એટલે રાજકોટની ખાસ મારી જનતાને કહેવું હતું કે બીઆરટીએસમાં ઘણા એક્સિડન્ટો થાય છે ને એની પાછળનું મૂળ કારણ છે એ છે એ ક્યાંક ને ક્યાંક છે આ ડ્રાઈવરો રે એ ચાય કરીને છે ને કરતા હોય ને એવું મારું માનવું છે. તમે તમારી રીતે જોઈ લેજો. એવું નથી કહેતો બધા એક્સિડન્ટ છે એ ચાય કરીને થતા હોય, અમુક થતા હોય, પણ બીઆરટીએસ કોરિડોર જ્યાં એટલી બધી જગ્યા છે ત્યાં બસ છે એ કોઈક સામું વાહન આવતું હોય તો સાઈડમાંથી નીકળી જગે એમ છે, કારણ કે બે બસ આવન જાવન કરીએ કે એટલી જગ્યા હોય એમાં મને નથી લાગતું કે કોઈ બસ છે એ એક્ટિવા કે એવા કોઈક નાના વાહન આવી રહ્યા છે એ એક્સિડન્ટ કરી બેસે. અને જો આવું થતું હોય તો જનતાએ વિચારવા જેવું કરવું. જૂનો રેકોર્ડ કાઢી લેજો, તમને મળશે કે ટુ વ્હીલ ચાલકો સાથે છે ને બીઆરટીએસ બસનું એક્સિડન્ટ થયું છે. હવે બીઆરટીએસ કોરિડોર એવડો મોટો છે, એટલા એટલી પહોળાઈ વાળો છે કે એમાં છે બે બસો સામે સામે વહી જાય, એમાં તમને લાગે છે એક સિંગલ બસ હોય એ કોઈ દી ટુ વ્હીલ ચાલક સાથે છે એક્સિડન્ટ કરી બેસે? આવું બનવાનું જ નથી. આવું આ જે બને છે એ કંઈ માનવામાં જ આવે ને એવી વસ્તુ નથી. છતાં પણ જે પોલીસે છે બીઆરટીએસ કોરિડોરમાં છે ટુ વ્હીલ ન ચલાવવું એવું કરી અને કેસ બંધ કરી દીધા નહીં દાખલા તમને મળશે, જુદો જોજો જૂના દાખલા. એટલે છે આ જરાક વિચાર્યા જેવી વાત છે કે આ સિટી બસના ડ્રાઈવરો, બીઆરટીએસના ડ્રાઈવરો છે ને એ બેફામ રીતે બસ હાંકે છે અને જે ગુંડાઓની જેમ વર્તે છે એ છે એ રાજકોટમાં જગજાહેર છે, આજથી નહીં વર્ષોથી આ જગજાહેર છે. એટલે જરાક છે એ જનતાએ જાગવા જેવું કરવું અને સરકાર અને નેતાઓ રહ્યા એને ખાસ કહેવું હતું કે તમે જરાક જાગજો. અને પસા કાકા તો હજી દેખાણા જ નથી આ મુદ્દે, એટલે એ જનતાએ હવે જોવું રહ્યું કે તમારે શું કરવું. એટલે રાજકોટનું જે આ બસ ડ્રાઈવરો રહ્યા એ અમુક એક્સિડન્ટો છે એ ચાય કરીને કરતા હોય છે, આવું મારું માનવું છે. જનતાને જો આવું સાચું લાગતું હોય તો સરકાર સુધી આ વાત શેર કરજો ખાસ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.